નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છના અનેક વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં દરા ધ્રુજી છે. જેમાં કચ્છના રાપરથી 26 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ પાટણ સહિતના વિસ્તારોમાં ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. મળતી માહિતી પ્રમાણે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4 નોંધાઈ છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સેમોલોજીકલ રિસર્ચ ગાંધીનગરની માહિતી પ્રમાણે સાંજે 8:18 વાગ્યે કચ્છના રાપરથી 26 કિલોમીટર દૂર ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો મળતી માહિતી પ્રમાણે કચ્છના રાપર સહિતના વાગડ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. જેમાં ભચાઉ, ભુજ, અંજાર, ગાંધીધામ, કંડલા, મુન્દ્રા, માંડવી, મોરબી, હળવદ સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. થોડાક દિવસ પહેલા 15 નવેમ્બર 2024 લગભગ રાત્રે 10:15 કલાકે પાટણમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો તેનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર ઉત્તર નોંધાયું હતું. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગોમાં અને માઉન્ટ આબુ સુધી ત્યારે અનુભવાયા હતા. જો કે ભૂકંપની ઘટનામાં કોઈની પ્રકારની જાનહાનિ કે નુકસાનના સમાચાર નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.